ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. તો જો સવારમાં છે ને પહેલાં તો ઉઠીને ગરમ પાણી પીધું અને આદુ મારી હારવાર જો જાગી ગઈ છે. આદુ ગુડ મોર્નિંગ બેટા. આદુ એ દીકા ગુડ મોર્નિંગ. અને જો સવારમાં છે ને નાસ્તો પણ રેડી કરી નાખ્યો છે. તેનામાં જો લઈ લીધું છે બટેકાની ચિપ્સનું શાક છે, ચા છે અને ભાખરી. હાલો આદુ બટાકા બેસવું છે ને. અને આજે તો મારો અવાજ હાવ વયો ગયો છે, કેમ કે ગળું જેટલું ખરાબ થઈ ગયું છે ને એટલે હીરો જો જાગી ગઈ છે. તો હાલો ફટાફટ હવે નાસ્તો કરી લઈએ. હાલો આદુ નાસ્તો કરવો છે ને બેટા? હે, એને એમ છે કે મારા મમ્મીને હું થઈ ગયું છે, આ ઓકે અવાજ નીકળે છે એટલે એમ કરે છે. એને ત્યાંનું કેવો થઈ ગયો મમ્મીનો અવાજ? હે એ દીકુ આમ તો જો આજે છે ને આદુ આપણે વધારે બોલશે ને હું થોડુંક ઓછું બોલીશ, કેમ કે મને બહુ જ મજા ખરાબ થઈ ગઈ છે ને એટલા માટે આદુ આજે બોલશે વધારે. હાલો બોલો આદુ, ગુડ મોર્નિંગ બોલો બેટા. નહીં, આદુને છે ને એમ થાય છે કે મારી મમ્મીને હું થઈ ગયું એટલે છે ને બોલતી નથી. કંઈ નહીં, ચાલો હવે નાસ્તો કરી લઈએ. તો જો નાસ્તો કરવા માટે બેસી ગયા છીએ અને નાસ્તામાં જો ભાખરી છે, ચા છે અને આ બાજુ જો આદુ પણ નાસ્તો કરવા માટે બેસી ગઈ છે. આદુ શું છે બેટા? નથી ખાવું? હું કામ હું કામ નથી ખાવું? એ એમ કહે છે ગરમ છે શાક અને હું એમ કહું છું ઠરી ગયું છે શાક એટલે હું
એને અવારનવાર જગાડે જ નહીં.
તો હું કરું? મારી પહેલાંની તો એ ઉઠી ગઈ હોય, જગાડવી તો પડે જ ને. હું હજી નાવા ગઈ નથી કે બાટી અવાજ આવ્યો નથી. નાવા જાઓ એટલે મારે હારું હાર જ જાગી ગઈ હોય. તારે નથી ખાવું? કાંઈ નહીં, હાલો એને પૌવા લાવીને નાસ્તો કરાવવાનો, હું પણ નાસ્તો કરેલો. નાસ્તો કરી લીધો છે. આ મમ્મી પણ જો જાગી ગયા છે. તો એ છે ને આદુને રમાડે છે. આમ જો અત્યારે ત્યાંમાં ચૂક ચૂક ગાડી ચાલુ કરી દીધી હે ને મમ્મી.
હા, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય ભોળાનાથ.
જય શ્રી કૃષ્ણ,
બધા
જય ભોળાનાથ. આમ જોઈ લ્યો, બા દીકરી બેને મજા આવી ગઈ છે.
એ એ એ એ હાથ નો લેવાય દીકા, ખડી જાય.
લ્યો ટ્રેન ગાડી ખડી ગઈ પાછી.
હા, એને હાથ લીધો એટલે ખડાઈ ખડી જાય દીકુ.
હા જો, અરે વાહ, બે છે ને પાછા રમવા મળે.
અરે અરે, હજી હરખું નથી, એને હજી હરખું નથી, એને દોડવા વળવું છે.
પાછી રસોડા ઉપર બેસી ગઈ છે મમ્મી યારે રમવા મળી છે. આમ જો,
હવે ગઈ, એના હાથે વહી ગઈ,
અરે વાહ.
એના હાથે વહી ગઈ.
કઈ નહીં, હાલો હવે હીરુના સ્કૂલે જવાનો સમય થઈ ગયો છે તો એને રેડી કરી દઉં. રેડી થઈ ગયા છે પપ્પા. જય શ્રી કૃષ્ણ. અને આમ જો એને પગે લાગવાનું કામ ચાલુ થઈ ગયું આધુનું. આધુ ક્યાં છે કાનો?
કાના નવાઈ હતો.
કાના નવડાવ્યો હતો ક્યારે?
કેમ થઈ?
દાદા વહી ગયા પછી નવડાવ્યો હતો કાનાને?
તમે તમે ક્યાં તઈ?
હે
તેરો તો મેં
તે તેડ્યો હતો પછી હું કહેતો હતો કાનો? હે
પછી ગુટસિયા
ખુરશીમાં હતા ને બેહેડો તો એને. અરે વાહ, બાએ મમ ખવડાવ્યું તું કે નહીં એને? હે બાએ મમ ખવડાવ્યું તું કાનાને?
હા કે હા, દૂધ દૂધ આપું કે.
હું આપ્યું તું? દૂધ દૂધ. અરે વાહ, હાલો હવે હીરુનો ટાઈમ થયો છે ભણવા મૂકવા જવાનો. હાલો મૂકી આવો, જાઓ. હાલો ઉતરો.
આવું છે બનાવું.
આમ જો નો વાગવા આવ્યા, જા જે જે કરી લો. હાલો
એ તો કર્યું મેં.
બસ. હાલો હીરુ, જય શ્રી કૃષ્ણ.
એને ક્યાં જઈ જઈ કર્યું?
બાય, ટાટા જાઉં છું હો. હું લાવું તારે હાટું બટા? તારે હાટું હું લાવું બટા? તળેલી સ્ટીક. ઓકે, લેતી આવું. હા, બબાય કહીજો મમ્મીને. હાલો હાલો, મમ્મીને બબાય કહીજો. તો ઢીંગોને જો મેં નાઈ નાઈ કરાવી દીધી છે, જો એને નાઈ નાઈ કરાવી હો. હા છે ભીનો હે. અરે વાહ, બબાય. આ જો ટાટા કહીજો. હાલો મમ્મીને હવે. હા, બબાય. હાલો ભાઈ, હવે જો શોરૂમે જવાનો ટાઈમ થઈ ગયો છે તો જાઉં છું શોરૂમે. છે ને શોરૂમે જઈને પાછી છે ને આજે છે ને સારિકાને રજા આપી દેવાના છે. તો મેં કીધું કાંઈ નહીં, હાલો આપણે જઈએ પપ્પાના ઘરે અને થોડું ઘણું એને વેલકમની તૈયારીઓ કરી નાખી. થોડી ઘણી તો ઉરુષા એને મોટી બેન છે એણે કરી નાખી છે. મેં કીધું થોડીક હેલ્પ કરાવી. જો થોડું ઘણું તો એને ડેકોરેશન કરી નાખ્યું છે, બાકી આપણે હેલ્પ કરવી અને થોડી ઘણી કરાવવામાં ડેકોરેશન કમ્પ્લીટ કરી નાખ્યું, કેમ કે હવે સારિકાને આવવાનું પાંચ દસ મિનિટની જ વાર રહી છે ને એટલા માટે. તો ગાઈસ જો ડેકોરેશનનું કામકાજ પણ ખતમ થઈ ગયું છે. મેં ને ઉર્વિશા અને રેશમા મેં ત્રણે થઈને જો ડેકોરેશન કરી નાખ્યું છે. આ બાજુ જો welcome to કરી નાખ્યું અને આ બાજુ જો યુનિકોર્ન બનાવ્યો છે ને મસ્ત યુનિકોર્ન કાર્ટૂન બનાવ્યો, ઉરુ જો સ્ટાર કરી છે ને મેં જો આ બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને આવવાની જો તૈયારી પણ થઈ ગઈ છે. એનો ફોન પણ આવી ગયો છે, નીકળી ગયા છે. હાલો ઉરુ ફટાફટ કેક લાવો, હાલો કેક મૂકી દઈએ આપણે. હાલો હાલો, અને જો રેડી થઈ ગયું છે. અને રેશમા મેં રસોઈ પણ રેડી કરી નાખી છે. એને શું બનાવ્યું?
શાક, દાળ ભાત, સંભારો, રોટલી.
હે મીરો કેમ ગયો? મીરો નાનો નાનો મીરો
ઈ ગયા છે દાદા સાથે.
ન્યા ગયો એમ ને?
હા,
કાંઈ નહીં, હાલ તો મસ્ત ડેકોરેશન કર્યું છે પણ ફાઇન.
સારું કર્યું છે.
હમ મસ્ત મજા આવી જાય એવું કર્યું છે. સારિકાના એક્સપિરિયન્સ જોઈએ આપણે. એ એમ કહેતી હશે કાંઈ કર્યું નહીં ભાઈ, આ તો એને ખાલી ફૂલની કેડી કરી હશે એમ કહેતી હશે.
ઈ જ વિચારતી હશે.
ઈ જ વિચારતી હશે કેમ કર્યું હશે.
પાછી ફોન કરીને કહે છે આમ કરજે તેમ કરજે.
હા,
મેં કીધું ઈ અમે અમારી રીતે કરી લેવું રેવાની.
એને એમ કહેવાનું હતું અમે કાંઈ નથી લાવ્યા એમ. મેં તો એમ જ મને આવા એમ જ નથી, મને મજા નથી, હું નહીં આવું એમ જ કીધું છે ને. હવે જોઈએ આપણે એને.
કેતી
ફાઇનલી જો અમારી બાવલી ઘરે આવી ગઈ છે. આમ જો welcome થઈ ગયું છે અમારી બાવલીનું. હાલો તો હવે અંદરથી ફટાફટ લઈ લઈ, બહુ ઇંતજાર કરાવ્યો. મારી બાવલીને ચાંદલો કરે છે મમ્મી. અરે વાહ, અમારી પિંક પરી છે હો.
અરે વાહ, હાલો મમ્મી. હા બોલો.
મમ્મી બાવને હાથ અડાડે તારો રે.
હા મીરભાઈ આવી ગયો કેક લઈને. અરે વાહ મારો દીકરો મીર. હું વાટ જોતી હતી પણ આ બે એકલા એકલા છે ને કેક હમણાં મને બોલાવતા નથી. આમ જોઈ લ્યો, એક એવી આવું ન હાલે હો. આમ જો તોય આમ નથી જોતા, હજી બોલું છું તોય બે ખાવા મળ્યા છે કેક. આ મીરુ જો કેન્ડી ખાય દીકરો. હા બધા કેન્ડી મળ્યા છે ખાવા. મમ અરે વાહ. હાલો ભાઈ મારો તો વારો આવવા દ્યો હવે.
નહીં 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 નહીં, લઈ લે લઈ લે પપ્પા લે.
હાલો હાલો વારો આવવા દ્યો. જો ફંક્શન પતી ગયું છે ને ઘરે જવાનું લેટ થાય છે તો મમ્મી હવે હું જાઉં હો.
મમ્મી વાગશે લઈ લો.
હા જય શ્રી કૃષ્ણ. અને મારો મીર બાબા બટા હારું હાલો સારિકા આવજે.
Bye bye.
તને ખબર છે હું શોરૂમ બંધ કરીને તાર પરી હાટું આવી છું, મારો અવાજ નથી ખુલતો તોય આવી છું.
પાછી જલ્દી આવજે, પાછી જલ્દી આવજે પરીને રમાડવા મૂકીને જાશો ને.
પરીને રમાડવાના. હા પણ આવે પણ હજી છે ને ટાઈમ લાગશે, કેમ કે અમારે રિનોવેશનનું કામ ચાલુ છે, હીરુની સ્કૂલ છે, બધું એક હારે કામ જોઈન્ટ થયું છે ને એટલા માટે. તો હું આવીશ પાછી બીજી વાર, ટાઈમ મળશે એટલે જરૂર આવી જઈશ. સારું હાલો મમ્મી આવજો. હા જય શ્રી કૃષ્ણ. આજે છે ને ફાઇનલી હીરુ અને આદુ માટે પપ્પુ લઈ આવી છું. હવે ઉપર જઈને જોઈ બેના મોઢા ને કેવું છે. હીરો તો મને એમ છે ખુશ ખુશાલ થઈ જાય. હાલો જોઈએ ઉપર જઈને. ફાઇનલી પોગી ગઈ છું. હું હું જતું છે બોલો પેલા બોલો. અરે વાહ આમ જોઈ લ્યો, આમ જોઈ લ્યો, બેને જામો પડી ગયો છો ભાઈ, જામો પડી ગયો છે હીરો. હું છે ખલ ખલ ખલવા જ નથી દીધો મેં તો. હાલો હીરોને ખલવા જ નથી દેવું. અરે વાહ કાનુ, અરે વાહ. હાલો પહેરો હવે પેલા, હાલો પહેરી લો બે બે. હાલો હાલો હાલો. અરે વાહ હીરો એ જો ચડાવી દીધો. હીરો આને પહેરાય, દીદીને પહેરાય. જામો પડી ગયો છે, આમ જોઈ લ્યો. અરે વાહ આદુ, અરે વાહ. દાદાને બતાવો. હાલો હાલો દાદાને બતાવો હવે. અરે વાહ આમ જો ભાગી હો હવે. હાલી કે દાદાને બતાવાય એમ. મમ્મી એવું કરે છે. મમ્મી રોટલી થઈ ગઈ બાકી
બાકી બે ત્રણ રહીશ.
બે ત્રણ. પપ્પા કેમ નીચે બેન જમતા હતા આજે? મેં આમથી જોયું તો ટ્રેન
એ રમાડતા હતા બે બેનોને. રેલ હું ટ્રેન થી રમાડતા હતા ને તે એને ને બેઠા હતા.
હું હું થયો
મેં તો નહીં ખાઈ લ્યો હવે તો બેહો નહીં.
છે એટલે નીચે બેઠા બેઠા જમી લીધું એમને.
હા, બે બેનો ટ્રેન થી રમાડતા હતા.
આજે હું બનાવ્યું સાજે?
ભીંડા શાક ને રોટલી
ભીંડાનું શાક અને રોટલી. ઓકે, તો પપ્પાને જામો પડી ગયો હશે આજે.
કેટલી ખાધી? સાત આઠ ખાધી,
આ પપ્પાનું ફેવરિટ શાક છે ભાઈ ભીંડાનું. કેમ મમ્મી?
સાત આઠ રોટલી ખાધી.
હા ભીંડાનું શાક હોય ને તેથી આ પપ્પાની સાત આઠ રોટલી ગણી નાખવાની,
ત્રણ થી ચાર થી પાંચ ખાય.
નકર ત્રણ થી ચાર ખાય. તો હાલો ફટાફટ પછી જમવા બેસી જઈ. તે જો બેસી ગયા છે ને લઈ લીધું છે ભીંડાનું શાક છે, રોટલી છે, ગોળ છે અને અથાણું. અને આ બાજુ જો આદુ એને માસીને એમ કહે છે અમે અમે લઈ જાઉં બાવને એમ કહે છે હેને. આદુ એ વીડિયો જોયો ખબર પડે કે મમ્મી મામાને ઘર ગઈ હતી એમ, એટલે કહે છે મમ્મી બાવને આપણે અહીંયા લઈ આવો. અહીં લઈ આવું છે ને બાવને? હે નહીં નથી લાવવું, રિહાઈ ગઈ છે. જો એને ખબર પડી ને એટલે રિહાઈ ગઈ છે ઈ. સારું હાલો તો ફટાફટ હવે જમી લઈએ. અને આ બાજુ જો બધાય છે ને કાનમાં પહેરે, અહીંયા પહેરે, આમાં પૂપૂપ છે ને ટીવીને પહેરાયું છે, આમ જોઈ લ્યો આ બે બેનું પણ. અને હાલો મમ્મીએ રસોઈમાં શું બનાવ્યું છે? મમ્મીએ શું બનાવ્યું છે? એવું છે રસોઈમાં આજે?
ભાજી બાફી રાખી છે,
ઓકે, મમ્મીએ જો ભાજી બાકી રાખી છે, વઘાર કરવાનો છે.
વઘાર કરવાની બાકી છે.
આ બાજુ જો મમ્મીએ બધું શાકભાજી બાફી રાખ્યું છે એમને.
હા હા, બધું સુધારી રાખ્યું છે વઘારનું.
એમાં શું નાખ્યું છે તમે?
એમાં નાખ્યા છે વટાણા, ફુલાવર, બટેટું અને કોબીજ.
ફુલેવર, કોબી, રીંગણ. ઓકે, અને આ બાજુ જો મમ્મીએ મારા માટે બધું કટિંગ કરીને તૈયાર રાખ્યું છે. લસણ વાળી ચટણી, કેપ્સિકમ, આદુ છે, લસણ છે, કાંદા છે, ટામેટા અને કોબી સલાડ માટે, હે ને મમ્મી?
સલાડ ને જોતી હોય તો આમે પણ સલાડ આટલું થઈને જ કાપીશ.
હા, સલાડ આટો કાપી છે. તો ચાલો ફટાફટ છે ને ભાજીનો વઘાર કરી નાખો. ભાજી વઘારવા માટે છે ને બધાથી પહેલાં મેં તેલ મૂકી દીધું છે. તેલને બહુ આવવા નથી દેવાનું, મીડિયમ આવ્યું હોય ને ત્યાં જ થોડીક હિંગ નાખીને આદુ અને લસણની પેસ્ટ નાખી દેવાની છે ને પછી કેપ્સિકમ ચડવા દેવાના છે. આ ત્રણેયનો જો મસ્ત રીતે વઘાર થઈ ગયો છે. હવે એની અંદર કાંદા નાખી દેવાના, કેમ કે કેપ્સિકમ આપણે છે થોડા થોડા બ્રાઉન થવા માંડ્યા છે. હવે જો આની અંદર કાંદા એડ કરી દેવાના છે ને પછી ટમાટર નાખી દેવાના છે. ત્રણેય વસ્તુ જો નખાઈ ગઈ છે અને મસ્ત રીતે ચડી જવા પણ આવી છે. તો હવે આની અંદર છે ને મીઠું અને થોડીક મસ્ત હળદર અને લાલ મરચું, કાશ્મીરી મરચું હોય તો તમે કાશ્મીરી મરચું પણ યુઝ કરી શકો છો, કે જેથી કરીને આપણી ભાજી છે ને એકદમ ફૂલ લાલ કલરની થાય. ન હોય તો રેગ્યુલર મરચું પણ તમે યુઝ કરી શકો છો. હું અહીં રેગ્યુલર જ મારી યુઝ કરીશ. બધું જ જો મસ્ત રીતે મિક્સ થઈ ગયું છે અને તેલ પણ ઉપર આવવા માંડ્યું છે. પછી લાસ્ટમાં છે ને પાઉંભાજી મસાલો નાખીશ અને પછી આ શાકભાજી જે બધું બાફેલું છે ને એ છેલ્લે નાખીશું. બધું જ જો વઘાર થઈ ગયું હતું થોડીક વાર માટે છે ને ઢાંકી દીધું હતું, એટલે તેલ જો ઉપર આવવા માંડ્યું છે. બધું જ તેલ ઉપર આવી જાય ને ત્યાં સુધી રહેવા દેવાનું છે. પછી ઉપરથી છે ને લીલું લસણ અને ધાણા નાખી દેવાના છે. હું મળ્યું છે બહાર, એટલે હવે છે ને આની અંદર ખાલી હું લીલું લસણ નાખી દઉં અને મસ્ત ભાજી રેડી અને થોડુંક મસ્ત લીંબુ. ભાજી બનીને પણ રેડી થઈ ગઈ છે. જમવા માટે પણ બેસી ગયા છે હતું ઓલામાં પપ્પા, અને આ બાજુ આદુ પણ બેસી ગઈ છે અને જો ભાજી પણ સરસ મસ્ત બની ગઈ છે હે ને. હા, જો સલાડ એનું તૈયાર કરવા માંડ્યા છે. તમારે હું મીઠું? ઓકે, હાલો તમને ભાઈ મીઠું આપી દો.
વાંધો નહીં.
હું પાવ શેકતી જાઉં. મમ્મી હાલો તમે જમવા બેસી જાઓ, પાવ શેકતી જાઓ.
હા, લે હીરો.
જો બેસી ગઈ છું ને જમવામાં તો ખબર જ છે આજે પાવ છે, ભાજી છે અને સાથે છે સલાડ. તો ચાલો ફટાફટ જમી લો. તો છે ને જમીને ફ્રી થઈ ગયા ને એનું હીરું હોમવર્ક કરવા માટે બેસી ગઈ. અને આદુ છે ને કે મારે હોમવર્ક કરવા, આમ જુઓ આ તો દીકો હોમવર્ક કરવા માટે બેસી ગયા. આમ જો હું છે બેટા?
મકે.
ગયો.
કમલ ક્યાં ગયો એમ વા. અને આજે છે ગીતા જયંતિ. તો ગીતા જયંતિ વિશે છે ને હું તમને બે ચાર વાક્યો જે છે ને એના મેન ઉદ્દેશ હોય તમને કહેવા માગું છું. ગીતા જયંતિનો મેન ઉદ્દેશ અને પહેલામાં પહેલો ઉપદેશ છે કે કર્મયોગ. ભગવાન આપણને કહે છે કે તું કર્મ કીએ જા, ફળની ચિંતા ના કર. એટલે કે ભગવાન એવું કહેવા માગે છે કે તમે તમારા કર્મો કરે રાખો, તમારું કામ જે છે એ નિષ્ઠાપૂર્વક કરે રાખો, ફળની ચિંતા ના કરો. બીજો ઉદ્દેશ છે આત્મા અને પરમાત્મા. આત્મા આપણી જે છે એ અમર છે. અગ્નિ બાળી શકતું નથી, પાણી ભીંજવી શકતું નથી અને પવન સૂકવી શકતું નથી. ભગવાન આપણે આવું કહેવા માગે છે કે મનુષ્યનું જે મન છે, દુનિયાનું સૌથી મોટામાં મોટું પરિવર્તન ક્યારે થાય છે? જ્યારે મનુષ્યનું પરી મનુષ્યના મનનું જ્યારે પરિવર્તન થાય છે ને ત્યારે જ આ દુનિયાનું સૌથી મોટામાં મોટું પરિવર્તન ગણવામાં આવે છે. ત્રીજો ઉદ્દેશ છે ભય અને શાંતિ. તો ભગવાન આપણને એવું કહેવા માગે છે ક્રોધ ન કરવો જોઈએ. જો ક્રોધ ક્રોધ કરવાથી છે ને ભ્રમ પેદા થાય છે ને ભ્રમ પેદા થાય ને ત્યારે આપણે બુદ્ધિનું નષ્ટ થાય છે ને બુદ્ધિ નષ્ટ થાય ને ત્યારે મનુષ્યનું પતન થાય છે. આપણને બધાને ખબર જ છે ક્રોધ જ્યારે આપણને આવી જાય ને ત્યારે ન બોલવાના શબ્દો બોલાઈ જાય છે, અપશબ્દો બોલાઈ જાય છે, જે સામેવાળાના રિલેશનશીપ હોય આપણી સાથે એ પણ તૂટી જાય છે. એટલે આના ઉપરથી ભગવાન આપણને એવું કહેવા માગે છે કર્મ કરો, તમે સારા સારા કર્મો કરો, પણ તમારે ક્યારે પણ ક્રોધ કરવાનો નથી. ક્રોધ કરવાથી છે ને મનુષ્યની બુદ્ધિ નષ્ટ થાય છે. તેનો ચોથો ઉદ્દેશ છે શ્રદ્ધા અને ભક્તિ. ભગવાન એવું કહેવા માંગે છે કે તમે મારામાં શ્રદ્ધા રાખો, ક્યારે તમારી હાર થવાની નથી. મને જો કે ચાર પાંચ વાક્યો જે ગીતાના આવડતા હતા, આજે ગીતા જયંતિ છે એટલા માટે મેં તમારી સાથે શેર કર્યા. અને તમારા પરિવારને ગીતા જયંતિની શુભ શુભકામનાઓ. અને તો ચાલો હીરુ અને આદુ બે જણે હજી તો હું છે ને મન ફ્રી નથી થઈ, પથારી કરી અને થોડું ઘણું કામ કર્યું. અને હજી તો જો હું અહીંયા હું બ્લોગ ચાલુ છે મારો, ત્યાં તો એ બે બાર છે ને પાછું એનું ખાવા પીવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. આમ જોઈ લ્યો બે બેનું હું ખાવા બેસી ગયું પાછું હે ભાજી પાવ હે, અરે વાહ. તો ચાલો હવે બેયને જો પાછી ભૂખ બીજી વાર લાગી ગઈ છે, કેમ કે આમ જમીન ઊભા થયા ને એની કદાચ મને એમ લાગતું નથી હજી અડધી કલાકે થઈ હોય એવું, કેમ કે આજ તો ઘરે આવ્યા પછી ભાજી બનાવી એટલે બહુ લેટ થઈ ગયું હતું. હજી તો સવા દસ ને પાંચ જ થઈ જાય ને એ બે બીજી વાર છે ને ભૂખ્યું થઈ ગયું. કંઈ નહીં, ચાલો હવે એને બેને છે ને જમાડી લઉં. અને પછી આદુ છે ને આજે એક બે નામ બોલવાના છે ને, આદુ આજે એક બે નામ પણ બોલવાની છે.
મમ્મી, હું ગીત ગાવાનું છે.
શું
હું આ ગીત ગાય.
તો આજે ગીત ગાશ? અરે વાહ, તો હાલો ભાઈ આજુ આદુ નામ નહીં બોલે પણ આજે છે ને હીરવા એક બે ગીત ગાવાની છે. આજે મારું ગળું ખરાબ છે ને તો હું કેટલું આમ બોલવાનું ઓલું કરું છું, તો હીરુ એમ કહે છે મમ્મી તું ઓછું બોલે કે કાલે પાછા તારાથી હાવ નહીં બોલે એમ મને કહે છે. પણ ખબર નહીં હવે મને છે ને બોલવાનું જ એટલે આમ <laughs> એને હીરુ
દવા પી લેતી હોય તો.
જો હીરુ મને એમ કહે છે તું દવા પી લેતી હોય તો કાંઈ નહીં, હાલો હવે હીરુ જમી લે ને એટલે આપણને કાંઈક કહે છે ગીત ગાવાનું તો ગીત ગાઈને આપણને સંભળાવશે. છે ને જમીને ફ્રી થઈ ગઈ છે તો ચાલો હીરુ હવે સંભળાવીશ ને બધાને ગીત.
હું હેરવા ગળામાં શું કરે?
હાલ ગા.
Teddy bear, teddy bear, go. Teddy, teddy bear, teddy bear, go. Teddy, teddy bear, teddy bear, police car shoes. Teddy bear, teddy bear, after school.
અરે વાહ, હીરુએ મસ્ત એવી રેમ સંભળાવી. દિવસ કાંઈક આ રીતનો રહ્યો છે. તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. જો ગમ્યો જ હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. આવતીકાલે નવી સવાર સાથે, નવી એનર્જી સાથે ફરી મળીશું. ત્યાં સુધી બાય.